સિહોર ગ્રામ પંચાયતની આવતીકાલે પચીસ જૂન બે હજાર પચીસના રોજ ભુતા કોલેજ ખાતે મત ગણતરી થવાની, જે અંગે તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ શરૂ થઈ.
બધાના ઘરે ક્રિકેટ તો બધું બધું લઈ જાય,
એ લોકોને આ રાખવાના એ લોકોને આ પડદો ઉપયોગ આપણે કરવાની જરૂર ના પડે બે વસ્તુ સામાન્ય ખાલી
બધા એ બધા ધીરે કરી કરી બધા ગયા, બધા ભાડે થઈ ગયા લગભગ સિવાય કોઈ બાકી
એની એની શરત ખાતર.
સારું છે.
અત્યારે તમે ધમધમાવો.
હા, અમારે એવું જ છે ત્યાં.
અહીંયા જે પડદો મારવો, બરાબર, એની કરતા મારું શું કહેવાનું છે ખબર છે?
મને બે દિવસ આપો ને, અમે છે ને એક કાલ કાઉન્ટિંગમાં પડી છે, બરાબર છે? કાઉન્ટિંગ પાર્કિંગમાં બરાબર છે. એટલે મને બે દિવસ આપો ને તો બે દિવસ પછી તમને મને ફોન કરજો, તમને બધું કરાવી. કાંઈ કાંઈ રાજકોટ કાંઈ કાંઈ કાઢી દે ને તો આપણે
આ એક આ એક પોલ કાઢી નાખવાનો છે આપણે અહીંયા નહીં હો, બહાર વાળો.
સામે
પાર્કિંગમાં જઈ પાણી પવલો જોઈએ ને નીચેનો
હા એ. હા, છેલ્લો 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 પોલ.
એ ખુલ્લો છે ને બાજુમાં આમના મજૂર કાઢ દે ને.
ખુલ્લો
હા, એમના મજૂર કાઢ દે ને.
હા
ઈ તો કોણ જાણે.
કોણ કાઢે?
આ તાર ફેન્સિંગ નો છે
મજૂર
હા, તાર ફેન્સિંગ
ને
આખો આખો
એટલે હું અહીંથી આખી ગાડી ડ્રાઈવર જ કરી દે, ફરી નામ નીકળી જાય. એટલે વચ્ચે કોઈ પબ્લિક હોય એટલે કોઈ ના
રોડ ઉપર પબ્લિક જ ન આવે.
હા, તો અહીંયા હું અહીંયા બેરિકેડ મૂકી રોડ બંધ કરી દે અને સામે રોડ બંધ કરી દે, ત્યાંથી વ્હીકલ અંદર આવી જાય, અહીંથી આમ. બરોબર. આ એક ખૂણા પોલ કાઢી નાખે તો શરૂ થઈ જાય. વ્હીકલ કોઈ નાનું આવડતું ના આવડતું એક ટર્ન લઈ લે, વાંધો આવે.
બીજો રહી
આ આને પોલ કાઢી અને ઓલ જોઈન્ટ કરી દે એટલે વાત આખું જગ્યા થઈ ગયા, પછી મોટી થઈ ગઈ. એટલે કોઈ ટર્ન ના નાનું મોટું આવડતું ના આવડતું એને તો ઉપાધિ ના. બાકી બાઇક બાઇક તો વહી જાય, કોઈ ફોર વ્હીલર ના આવ્યું હોય એટલે પછી અહીંયાથી તો પીજી આખું બંધ થઈ જાય. આમ કોઈ વ્હીકલ આમે નહીં આમે, અહીંથી આમ અંદર વાર દેવાનું, અહીંથી આમ વાર દેવાનું, બરોબર. બરોબર, ઓકે, રેડી. હવે કામ અમારું પતી ગયું તમારું.
ના ના, એટલે મોટી બસ આવે ત્યાં નો આવે ને
બોમ્બ બોમ્બ નથી કેમ લાગે?
મોબાઈલ બહાર આપણે છ વાગે આવી જાય, છ વાગે નોકરી વેચીને કરી પેલા એને નોકરી ટૂંકમાં આપી દઈશું. છ વાગે નોકરી, છ વાગે બોર્ડ ઉપર લાગી જાય, બરાબર? એટલે પહેલાં તો વ્હીકલ વ્હીકલ કોઈ આ ગેટ આ ગેટે બંધ કરે છે, અહીંયાથી કોઈ વ્હીકલ નહીં, બરાબર?
હા, અહીંયાથી અંદર તો કોઈને આવવા જ નથી દેવાનું, એને કે ભાઈ પાર્કિંગ મોટું જબર છે.
હા, એ બંધ કરી વાંહે ખુરશી નાખી અથવા બેરિકેડ મારીને ખાલી આટલું વ્યક્તિ રહે ને એટલું થોડું કરી દેવાનું, બરાબર?
હા.
એટલે એ બી ના થઈ. અને અહીંયા એસડીએમ સાહેબની એની.
ખોટા દસ હજાર પંદર હજાર નુકસાની ભોગવી.
પછી અમે ખડકાટથી નથી.